નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Knowledge Garden માં તમારું સ્વાગત છે. ધોરણ 10ના ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જેને ગણિતની બીક લાગતી હોય છે, પણ વાસ્તવમાં ગણિતથી બીવાનું નથી. જો આપણે ગણિતને શીખીએ તો ગણિત પણ આવડી જાય એવું છે. અને ગણિતના 5 ચેપ્ટર તો એવા છે કે જો તમે આ 5 ચેપ્ટર એકદમ બરોબર કરો તો નબળામાં નબળો વિદ્યાર્થી પણ બોર્ડની અંદર આરામથી પાસ થઈ શકે છે. એટલે ગણિતથી ડરવાનું નથી, આપણે ગણિત ભણવાનું છે. તો આજે આપણે એ જ 5 ચેપ્ટરમાંનો એક ચેપ્ટર સંભાવના, જેની અંદર બોર્ડમાં એના 14 માર્ક્સ છે. તો આ સંભાવના ચેપ્ટર આજે આપણે શરૂ કરશું Knowledge Garden માં. તો ચાલો આપણે ભણીએ આજે સંભાવના.
તો ચાલો હવે શરૂ કરીએ આપણે સંભાવના ચેપ્ટર. બોર્ડની અંદર તેના 14 માર્ક્સ છે, 4 હેતુલક્ષી પૂછાય છે. સૌપ્રથમ આપણે સંભાવના ચેપ્ટરનો પરિચય લઈએ અને એના થોડાક સૂત્રો. માત્ર બે જ સૂત્ર છે, બહુ ઝાઝા સૂત્રો પણ તેમાં નથી અને બહુ સરળ ચેપ્ટર છે. અહીંયા તમે જોશો સ્ટાર્ટિંગ મેં કરી છે 0 less than P of A less than 1. હવે આનો અર્થ શું થાય છે? તો તમે જોશો કે મેં લેસ ધેનની નીચે લીટી પણ કરેલી છે, એટલે કે આનો અર્થ એમ થાય પી એટલે પોસિબિલિટી, સંભાવના. કોઈ પણ ઘટના એની સંભાવના તે 0 કરતાં મોટી અથવા 0 પોતે છે, એવો અહીંયા આનો અર્થ થાય છે. એવી જ રીતે P of A less than 1 એટલે કે અહીંયા કને આપણી જે ઘટના એ છે એની સંભાવના 1થી નાની અથવા 1 પોતે છે. અહીંયા જે મેં લેસ ધેનની નીચે લીટી કરેલી છે એનો અર્થ એ થાય છે કે આપણી સંભાવના છે એ 0 હોઈ શકે અથવા 0થી મોટી હોઈ શકે અને 1 હોઈ શકે અથવા 1થી નાની હોઈ શકે. એટલે કે ટૂંકમાં સંભાવના હંમેશા 0થી 1 સુધીની હોય છે, વચ્ચેની નહીં. 0થી 1 સુધીની, એટલે 0 પણ આવે અને એની અંદર 1 પણ આવે. હવે જો આપણે સંભાવના 0થી નાની એમ કહીએ તો તે ઋણ સંખ્યા આવે અને સંભાવના ક્યારે ઋણ હોય નહીં, અને 1થી મોટી પણ તે હોઈ શકે નહીં. જેમ કે 1, 1.1, 1.2, 1.3, તો આ 1થી મોટી થઈ ગઈ તો તે સંભાવના કહેવાય નહીં. પછી ચોક્કસ ઘટના અથવા નિશ્ચિત ઘટના, તો ચોક્કસ કે નિશ્ચિત ઘટનાની સંભાવના હંમેશા આપણને 1 મળશે. હવે તમને એમ થાય ચોક્કસ ઘટના એટલે શું અથવા નિશ્ચિત ઘટના એટલે શું? તો સૂરજ પૂર્વમાં ઉગે છે તો આ ઘટનાને આપણે શું કહીએ છીએ? ચોક્કસ ઘટના કહીએ છીએ. હવે હું એમ કહું કે ના ભાઈ, આપણે સૂરજ જે છે એ પૂર્વમાં નથી ઉગતો, પશ્ચિમમાં ઉગે છે, તો તમે કહેશો બેન શું ટોપા જલાવો છો, સૂરજ તો ચોક્કસપણે પૂર્વમાં જ ઉગે. તો આવી જે ઘટના હોય કે જે નિશ્ચિત જ છે ફિક્સ જ છે, ચોક્કસ જ છે, તો એવી ઘટનાની સંભાવના હંમેશા 1 મળે છે. જો અનિશ્ચિત ઘટના હોય, એટલે કે જે શક્ય જ નથી ઘટના, તો એને અનિશ્ચિત ઘટના કહેવામાં આવે છે. જેમ કે હમણાં જ કીધું એ પ્રમાણે સૂરજ પૂર્વમાં ઉગે છે તો એ નિશ્ચિત છે, પણ જો હું એમ કહું કે ભાઈ સૂરજ પશ્ચિમમાં ઉગે છે તો આ વાક્ય ખોટું છે, કારણ કે સૂરજ ક્યારે આપણે અહીંયા પશ્ચિમમાં નથી ઉગવાનો. તો અહીંયા આપણે કહી શકીએ કે એ અનિશ્ચિત ઘટના છે, કારણ કે આપણે બધા જાણીએ છીએ કે ભાઈ સૂરજ તો પૂર્વમાં જ ઉગે છે, પશ્ચિમમાં ઉગતો નથી. તો આ ઘટના કેવી કહેવાશે? અનિશ્ચિત ઘટના કહેવાશે. અને આવી કોઈ પણ અનિશ્ચિત ઘટના હોય તો એની સંભાવના આપણને હંમેશા કેટલી મળે છે? 0 મળે છે. એટલે કે ચોક્કસ ઘટનાની સંભાવના 1, અનિશ્ચિત કે અચોક્કસ ઘટનાની સંભાવના 0. પછી તમે સંભાવના જે હોય એના જેટલા પણ પ્રયોગ કર્યા હોય અને બધા પ્રયોગનો સરવાળો કરો તો એ સરવાળો હંમેશા 1 થાય છે. આ પ્રશ્ન બોર્ડમાં વારંવાર હેતુલક્ષીમાં પૂછાઈ ગયો છે કે તમામ મૂળભૂત પ્રયોગ કે અથવા તમામ પ્રાથમિક પ્રયોગ કે, તો એ બધા જ પ્રયોગોની સંભાવનાનો સરવાળો હંમેશા 1 થાય. પછી અહીંયા લખ્યું છે પી ઓફ ઈ. અહીંયા આપણે એ બી સી, જેમ અમે ઉપર એ લખ્યો છે એમ બી સી કાંઈ પણ લખી શકો છો તમે. ઈ ફોર ઇવેન્ટ અહીંયા લઈ લીધેલો છે કે કોઈ પણ ઘટના ઈ. તો પી ઓફ ઈનો અર્થ શું થયો અહીંયા કને? તો પી ઓફ ઈનો અર્થ થયો કે જે ઘટના ઘટે છે તે. દાખલા તરીકે આપણે એમ કહીએ કે વૈશાલી છે, તો વૈશાલી પરીક્ષામાં પાસ થશે અથવા વૈશાલી પરીક્ષામાં પાસ નહીં થાય. આપણે જોશું કે બે જ પરિણામ આવી શકે, કાં પાસ થાય ને કાં પાસ ન થાય. તો અહીંયા જો વૈશાલી પરીક્ષામાં પાસ થાય તો એને પી ઓફ ઈ કહેવાય છે, જે ઘટના ઘટી તે. અને જો વૈશાલી પરીક્ષામાં પાસ ન થાય તો આપણે એને પી ઓફ ઈના બારથી દર્શાવીએ છીએ, એટલે કે જે ઘટના ઘટતી નથી તે. આવી કેટલીક ઘટનાઓ જે હોય છે ને એને આપણે સમસંભાવી ઘટનાઓ કહીએ છીએ. સમસંભાવી ઘટના શું છે? તો સમસંભાવી ઘટના એટલે કે જેના પરિણામ બંને આવી શકે એવા હોય છે. દાખલા તરીકે તમે 1 રૂપિયાનો સિક્કો ઉછાળો છો તો કાટ અથવા છાપ આવે છે. હવે જેટલો કાટ આવવાની સંભાવના છે એટલી જ છાપ આવવાની પણ સંભાવના છે. તો આવી ઘટનાને આપણે સમસંભાવી ઘટનાઓ કહીએ છીએ. અહીંયા આપણે જોઈએ છે કે ભાઈ જે ઘટના ઘટી તે અને જે ઘટના ન ઘટી તે, બરોબર? અથવા વૈશાલી પાસ થઈ અથવા પાસ ન થઈ, તો એ બંને જે ઘટનાઓ છે એનો સરવાળો કરો તો તમને કેટલો મળે? 1 મળે છે. એટલે કે P of E plus P of ઈનો બાર બરાબર 1. આ એક આપણો સૂત્ર બની ગયો જે આપણને દાખલામાં પણ કામ આવતો હોય છે. હવે પી ઓફ ઈ ધારો કે આપણે શોધવો છે તો એનું શું સૂત્ર બને? તો સાનુકૂળ પરિણામોની સંખ્યા, જે ઘટના બની છે એ ઘટના બને એની સંખ્યા અથવા એની શક્યતાઓની સંખ્યા આપણે અહીંયા લખવાની હશે, જે આપણે દાખલા કરશું એટલે એમાં આપણને વધારે ખબર પડશે. અને છેદમાં કુલ પ્રયોગ, બરોબર? હવે અહીંયા તમે કોઈ પણ શબ્દ લખી શકો છો, જરૂરી નથી કે સાનુકૂળ પરિણામોની સંખ્યા લખો. તમે ઘટના ઈ લખી હોય તો તમે એમ પણ લખી શકો ઘટના ઈની સંખ્યા છેદમાં કુલ પરિણામ, અથવા જે ઇવેન્ટ બન્યું છે, જે ઘટના બની છે એ પણ અહીંયા દર્શાવી શકો અને નીચે કુલ પરિણામ એમ પણ લખી શકો છો. તો આવી રીતે આપણે આ ટૂંકમાં એનો પરિચય લીધો સંભાવનાનો. અને હવે જેમ આપણે દાખલા કરશું તેમ તમને સંભાવના વધારે ને વધારે ખબર પડતી જશે. તો ચાલો હવે 15.1થી આપણે દાખલા શરૂ કરીએ.
સંભાવનાનો આ પરિચય મેળવ્યા પછી આપણે 15.1 ચાલુ કરીએ. હવે 15.1માં તમે જોશો કે ખાલી જગ્યાઓ છે, ઘટના ઈની સંભાવના અને ઘટના ઈ નહીંની સંભાવના. તો હમણાં જ આપણે કીધું એમ ઘટના ઈની સંભાવના અને ઘટના ઈ નહીંની સંભાવના, તો એનો સરવાળો કેટલો થાય હંમેશા? તો એનો સરવાળો થાય, હા તમને બધાને હવે આવડી ગયું, 1. પછી ઉદ્ભવી ન શકે તેવી ઘટનાની સંભાવના. તો ઉદ્ભવી ન શકે એવી ઘટનાની સંભાવના કેટલી હોય? તો હમણાં જ આપણે જોયું હતું કે જે ઘટના અનિશ્ચિત હોય, ઘટી ન શકતી હોય તેવી અનિશ્ચિત ઘટનાની સંભાવના કેટલી થાય? 0 થાય છે. એટલે કે ઉદ્ભવી ન શકે, અનિશ્ચિત ઘટના હોય એની સંભાવના કેટલી છે? 0 છે. એને અશક્ય ઘટના પણ કહેવાય, અનિશ્ચિત ઘટના પણ કહેવાય. તેવી ઘટનાને અશક્ય અથવા અનિશ્ચિત પણ તમે લખી શકો છો, અશક્ય ઘટના કહેવાય. ચોક્કસપણે ઉદ્ભવવાની ઘટનાની સંભાવના. તો હવે ચોક્કસપણે ઉદ્ભવી શકે, ચોક્કસપણે નિશ્ચિતપણે જે ઘટના ઉદ્ભવી શકે તો એનો સરવાળો હંમેશા કેટલો થાય? 1 થાય છે, અથવા એની સંભાવના પણ કેટલી હોય છે? 1 હોય છે. તો ચોક્કસપણે ઉદ્ભવવાની ઘટનાની સંભાવના કેટલી થશે? 1. અને આવી ઘટનાને શું કહેવાય? તો ચોક્કસ અથવા નિશ્ચિત ઘટના કહેવાય છે. નિશ્ચિત ઘટના. અહીંયા સ્પેસ મેં જરાક ઓછો રાખ્યો છે એટલે એ રીતે સમાવ્યો. પછી પ્રયોગની તમામ મૂળભૂત ઘટનાનો સરવાળો. તો હમણાં જ આપણે જોયું તો કે દરેક પ્રયોગના તમામ મૂળભૂત ઘટનાનો સરવાળો હંમેશા કેટલો થાય? મેં તમને કીધું હતું કે બોર્ડમાં એ પૂછાયેલી છે આ, કે તમામ પ્રયોગની સંભાવનાનો સરવાળો હંમેશા 1 થાય. એટલે આપણે અહીંયા લખશું કે પ્રયોગની તમામ મૂળભૂત ઘટનાનો સરવાળો 1 થાય. હવે ઘટનાની સંભાવના ખાલી જગ્યાથી મોટી, તો આપણને ખબર જ છે કે ભાઈ ઘટનાની સંભાવના 0થી મોટી અથવા તેના જેટલી જ હોય છે અને હંમેશા 1થી નાની અથવા તેના જેટલી જ હોય છે. અને સંભાવના ઘટે અને ન ઘટે
એનો સરવાળો હંમેશા કેટલો થાય? 1 થાય છે. હવે સંભાવના ન હોય, 4 વિકલ્પ આપેલા છે એમાં તમને, તો મેં તમને કીધું એ પ્રમાણે સંભાવના ક્યારેય માઇનસમાં ન હોય, 0થી નાની એટલે માઇનસ, ઋણ સંખ્યા, તો સંભાવના ક્યારે માઇનસમાં ન હોય અને સંભાવના છે ક્યારે 1થી મોટી પણ ન હોય. તો અહીંયા તમને 1/3 એટલે કે એ તો નાની જ કહેવાય 1થી, 15% કોઈ પણ રકમના કરી શકીએ, 0.7 એ પણ 1થી નાની કહેવાય, પણ અહીંયા માઇનસ આપ્યો છે તો કઈ સંભાવના ન હોઈ શકે? તો -1.5 એ સંભાવના હોઈ શકે નહીં. ત્યારબાદ આપણે દાખલા નંબર 5 જોઈએ કે ભાઈ ઘટના જે ઘટે છે એની સંભાવના તમને આપી દીધી છે 0.05, તો ઈ નહીંની સંભાવના શોધો. એટલે અહીંયા ટૂંકમાં શું કહેવા માંગે છે, પી ઓફ ઈ તમને આપી દીધો છે 0.05 અને ઈ નહીં એટલે પી ઓફ ઈનો બાર બરાબર 1, જે આપણે હમણાં જ આગળ સૂત્ર જોયો હતો. તો હવે જોઈએ કે આ તો આપણું સૂત્ર જ છે P of E plus P of ઈનો બાર બરાબર 1. હવે પી ઓફ ઈની વેલ્યુ તમને આપી દીધી છે 0.05 અને પ્લસ પી ઓફ ઈનો બાર જે તમને શોધવાનો છે ને બરાબર 1. તો જે વસ્તુ આપણે શોધવાની હોય એને એકલી કરી નાખવાની, એટલે કે અહીંયા આપણે પી ઓફ ઈના બારને એકલો કરી નાખશું તો આ 0.05 છે અહીંયા પ્લસમાં છે બરાબર ને આ સાઈડ આવે તો માઇનસમાં આવે. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જેને છે ને પોઈન્ટવાળી બાદબાકી નથી આવડતી. એ નરી વાસ્તવિકતા છે, કારણ કે હું પોતે ભણાવું છું, મારા આગળ ઘણા બધા વિદ્યાર્થીઓ એવા આવતા હોય છે કે જેને પોઈન્ટવાળી બાદબાકી નથી આવડતી. તો જુઓ શીખીએ આપણે, આ 1 એટલે 1, પણ આપણે જે બાદ કરવાની છે રકમ એમાં પોઈન્ટ પછી 2 આંકડા છે, તો આપણે એકની પાછળ પોઈન્ટ કરીને 2 મીંડા લગાડવાના, કારણ કે જ્યારે પણ પોઈન્ટવાળી બાદબાકી કરો ત્યારે પોઈન્ટની નીચે પોઈન્ટ આવવા જોઈએ. એટલે 1.00માંથી 0.05 બાદ કરશો. હવે 0માંથી 5 જાય નહીં, બરોબર? અહીંયાથી આપણે કંઈ રકમ લઈ નહીં શકીએ, એટલે આપણે અહીંયાથી રકમ લઈશું. એટલે એકમાંથી એક ઓછો કરો તો 0, એટલે અહીંયા 10 મળ્યા. 10માંથી એક રકમ લઈ લ્યો એટલે અહીંયા 9 થઈ જશે ને અહીંયા 10. 10માંથી 5 જાય તો 5, 9ના 9 અને આ 0, એટલે 0.95. એટલે કે ઈ નહીંની સંભાવના કેટલી આવશે? 0.95, જે આપણે સૌથી પહેલાં જ સૂત્ર જોયું હતો તે. એવી જ રીતે આગળ જોઈએ તો એક થેલામાં લીંબુ સ્વાદની મીઠાઈ છે. હવે જો થેલાની અંદર આપણે માત્ર લીંબુ સ્વાદની જ મીઠાઈ લીધી છે. હવે આપણે જોયા વગર એ થેલામાંથી એક મીઠાઈ કાઢીએ અને તે નારંગી સ્વાદની મીઠાઈ નીકળે અથવા લીંબુ સ્વાદની મીઠાઈ નીકળે, એ બીજો પ્રશ્ન છે, તેની સંભાવના શોધો. હવે આપણે બધાને ખબર છે, જો થેલામાં લીંબુ સ્વાદની મીઠાઈ નાખી હોય તો નારંગી સ્વાદની મીઠાઈ તો મળવાની જ નથી. અને જ્યારે પણ આપણે દાખલો ગણીએ ત્યારે આપણે કુલ મીઠાઈની સંખ્યા તો જોઈએ. એટલે પહેલાં આપણે લખશું, ધારો કે થેલામાં લીંબુ સ્વાદની કુલ એક્સ નંગ મીઠાઈ છે. કેટલી ધારી? એક્સ નંગ મીઠાઈ. કંઈ પણ ધારી શકો, X, Y, Z, M, N, જે તમને મજા આવે એ ધારી શકો છો. ધારો કે થેલામાં લીંબુ સ્વાદની કુલ એક્સ નંગ મીઠાઈ છે.
હવે આપણે લખશું ઘટના. ઘટના એ, થેલામાંથી નારંગી સ્વાદની મીઠાઈ નીકળે તેવી શક્યતા. તો હવે લીંબુ સ્વાદની મીઠાઈ નાખીએ તો નારંગી સ્વાદની તો નીકળવાની જ નથી, તો એવી શક્યતા કેટલી થઈ ગઈ? 0. એટલે પી ઓફ એનો પી ઓફ એ બરાબર ઘટના એની સંખ્યા છેદમાં કુલ, આ આપણો સૂત્ર. એટલે ઘટના એની સંખ્યા તો જુઓ કેટલી છે? 0, અને કુલ કેટલી? એક્સ. તો 0 ભાગ્યા એક્સ, કોઈ પણ રકમ 0 સાથે ભગાય તો 0. હવે જ્યારે સંભાવનાના બે બે માર્ક્સના દાખલા હોય ને એમાં તમારે આવી રીતે પ્રોપર બધું લખવાનું હોય. પહેલાં કુલ સંખ્યા લખવાની, ન આપી હોય તો ધારી લેવાની, પછી ઘટના એ લખી, શું છે ઘટના એ લખવાની, એની શક્યતા અથવા એના પરિણામ જે હોય એ લખવાના. જેમ કે થેલામાંથી નારંગી સ્વાદની મીઠાઈ નીકળે તેવી શક્યતા, તો લીંબુ સ્વાદની નાખી છે, નારંગી નીકળવાની જ નથી, એટલે એવી શક્યતા 0. પછી પી ઓફ એ બરાબર ઘટના એની સંખ્યા, એટલે સીધી આપણે લખશું 0 ને કુલ સંખ્યા એક્સ, એટલે જવાબ આવશે 0. પછી કહે છે કે થેલામાંથી લીંબુ સ્વાદની મીઠાઈ નીકળે તેવી શક્યતા, તો થેલામાં આપણે લીંબુ જ ભરેલા છે, લીંબુ સ્વાદની જ મીઠાઈઓ ભરેલી છે, તો લીંબુ સ્વાદની જ નીકળવાની છે. એટલે કે થેલામાં લીંબુ સ્વાદની મીઠાઈ નીકળે તેવી શક્યતા કેટલી થશે? એક્સ. એટલે પી ઓફ બી બરાબર ઘટના બીની સંખ્યા છેદમાં કુલ, એટલે કે ઘટના બીની સંખ્યા એક્સ અને કુલ પણ એક્સ, તો એક્સ એક્સ ઉડી જાય એટલે અહીંયા 0 ન થાય. ઘણા વિદ્યાર્થીઓ એક્સ એક્સ ઉડાડીને 0 કરી નાખતા હોય. એક્સ એક્સ ઉડી જાય એટલે કેટલી રહેશે? 1. એટલે સંભાવના કેટલી આવશે? 1. હવે જુઓ, આપણે કહીએ છીએ ને કે બધી સંભાવનાનો સરવાળો 1 થાય, તો આ પહેલી સંભાવના, આ બીજી સંભાવના, એનો સરવાળો કરો, 0 પ્લસ 1 એટલે 1 થયું. બસ, તો આવી જ રીતે આ દાખલા હતા બબે માર્ક્સના. હવે બીજા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં આપણે આવા જ દાખલા આગળ કરશું. જય શ્રી કૃષ્ણ, જય ભારત. સૌ ભણે, સૌ આગળ વધે.